રિમાન્ડ જે છે તે નામંજૂર થઈ ગયા અને હવે એ તમામે તમામ જે આરોપીઓ છે તેમને જેલ હવાલે કરવાનો આદેશ કોર્ટ દ્વારા આપી દેવામાં આવ્યો છે.
3 દિવસની અંદર તપાસમાં એસઆઈટીની ટીમે મહત્વના પુરાવા છે તે એકઠા કર્યા હતા. જે મોબાઈલ ડેટા છે તે પણ એસઆઈટીની ટીમ દ્વારા એકઠા કરવામાં આવ્યા છે. આરોપીઓના રિમાન્ડ દરમિયાન એસઆઈટીની જે ટીમ છે તેને અલગ અલગ રીતના જે તપાસ કરી હતી. સમાચારોમાં આગળ વાત કરીએ, ભાવનગરના બગદાણાની બબાલનો મામલો લઈ આ જે ઘટના બની હતી, આ ઘટનાના 15 દિવસ બાદ પણ હજુ પણ આ ઘટના એ ખૂબ જ ચર્ચાઓમાં છે. ત્યારબાદ ફરીથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. એસઆઈટીની ટીમે આરોપીઓને લઈ કોર્ટમાં હાજર કર્યા હતા. 9 તારીખે એસઆઈટીની ટીમે 8 આરોપીઓના 3 દિવસના છે તે ફર્ધર રિમાન્ડ માંગ્યા હતા. રિમાન્ડ બાદ 3 દિવસની અંદર તપાસમાં એસઆઈટીની ટીમે મહત્વના પુરાવા છે તે એકઠા કર્યા હતા. મહુવા કોર્ટે તમામ આરોપીઓને આજે જેલ હવાલે કરવાનો આદેશ છે તે આપી દેવામાં આવ્યો છે. મોબાઈલ ફોન્સના ડેટાની પણ તપાસ માટે આરોપીઓના જે રિમાન્ડ એ મંજૂર કરવામાં આવ્યા હતા. આરોપીઓના રિમાન્ડ દરમિયાન એસઆઈટીની જે ટીમ છે તેને અલગ અલગ રીતના જે તપાસ કરી હતી. ત્યારબાદ હવે જે મોબાઈલ ડેટા છે તે પણ એસઆઈટીની ટીમ દ્વારા એકઠા કરવામાં આવ્યા છે. જે આ ઘટના છે, ઘટનામાં વિડીયો કોના દ્વારા બનાવવામાં આવ્યો હતો, કોને મોકલવામાં આવ્યો હતો, કોના ફોનમાંથી વાયરલ કરવામાં આવ્યો હતો, આ સમગ્ર ઘટનાને લઈ એસઆઈટીની ટીમે આ 3 દિવસની અંદર એ પુરાવા ક્યાંક ને ક્યાંક એકઠા કર્યા હોય તેવી માહિતી સામે આવી રહી છે. ન્યૂઝરૂમથી ભાવિક જોડાયેલા છે. ભાવિક, જે રીતના ફર્ધર રિમાન્ડ પૂર્ણ થયા બાદ આજે કોર્ટમાં હાજર કરી અને કોર્ટ દ્વારા ભાવનગર જેલ હવાલે કરવાનો આદેશ કરવામાં આવ્યો છે, શું વધારે માહિતી?
ચોક્કસથી જ ખૂબ ચર્ચિત Bagdanaનો મુદ્દો કે જેમાં નવનીત બાલધિયા પર હુમલો કરવામાં આવ્યો હતો અને તે બાદ એસઆઈટીની રચના કરવામાં આવી. એસઆઈટીની 5 સભ્યોની જે ટીમ હતી તે અલગ અલગ દિશામાં તપાસ કરી રહી હતી અને રાત્રિના જ સમયે જે આરોપીઓ સબજેલની અંદર ભાવનગર બંધ હતા તેમને કબજો લેવા માટે ત્યાં પહોંચ્યા હતા. એમની પર પણ એ પૂછપરછ જે છે તે કડકાઈથી કરવામાં આવતી હતી. મહત્વની વાત કે જે Koli Samajના આગેવાનો કહી રહ્યા હતા કે ભાઈ અમારા સમાજના આગેવાનને માર માર્યો તે સમયનો વિડીયો જે છે તે વાયરલ થયો, એ કયા મોબાઈલમાંથી વિડીયો વાયરલ થઈ રહ્યો હતો, કોણ હતું વિડીયો ઉતારવા વાળું, એ માર મારવામાં જે લોકો હતા એમાંથી કોઈ વિડીયો ઉતાર્યો હતો કે કેમ, તેને લઈને પણ જે મોબાઈલ છે એમનો એફએસએલનો રિપોર્ટ હવે જે છે તે આવશે, એ પણ કોર્ટની અંદર જમા કરાવવામાં થશે. સાથે જ જે એસઆઈટીની ટીમ છે એમના દ્વારા જે આરોપીઓની પૂછપરછ કરવામાં આવી રહી હતી તે દરમિયાન પણ એ કોઈ એવા ખુલાસા જે છે તે નથી થઈ રહ્યા, પરંતુ 3 દિવસના ફર્ધર રિમાન્ડની જે છે તે માંગણી કરી હતી અને એ રિમાન્ડ પણ મંજૂર થઈ ચૂક્યા હતા અને એ રિમાન્ડનો આજે છેલ્લો દિવસ હતો અને છેલ્લા દિવસે જ્યારે કોર્ટમાં ફરી એકવાર એમને હાજર કરવામાં આવ્યા તો રિમાન્ડ જે છે તે નામંજૂર થઈ ગયા અને હવે એ તમામે તમામ જે આરોપીઓ છે તેમને જેલ હવાલે કરવાનો આદેશ કોર્ટ દ્વારા આપી દેવામાં આવ્યો છે. એટલે કે જે આરોપીઓ છે એમની મુશ્કેલીમાં હવે સતત ને સતત વધારો જે છે તે થતો દેખાઈ રહ્યો છે ને આગામી સમયમાં જે Koli Samaj ના જે આગેવાનો છે તેમના દ્વારા પણ અલગ અલગ નિવેદનો આપવામાં આવી રહ્યા હતા કે ભાઈ અમને ન્યાય મળશે, આ પ્રકારની વાત જે છે તે કરવામાં આવી રહી છે. એમની લીગલ ટીમ છે એ પણ ઘટના સ્થળે પહોંચી હતી, એ પણ ચર્ચાઓ જે છે તે કરી રહી છે, પ્રતિક્રિયાઓ અલગ અલગ લોકોની લઈ રહી છે, પૂછપરછ એ પણ કરી રહી છે. પરંતુ કાયદાકીય જે રીતે સર્ચ ઓપરેશન જે કરવાનું હોય, કાયદાકીય રીતે જે રીતે ચર્ચાઓ થતી હોય અને પૂછપરછ કરવાની હોય છે એ પોલીસ અને ઇન્વેસ્ટિગેશનની જે ટીમ છે એ કરી રહી છે. ભાવનગરની અંદર કરવામાં આવી, બગદાણાની અંદર કરવામાં આવી, નવનીત બાલધિયા છે એમની પણ પૂછપરછ કરવામાં આવી અને એમની પાસેથી પણ જાણવાના પ્રયાસ કરીએ કે શરૂઆતથી લઈને આજ દિન સુધી એ શું શું થયું હતું, ત્યાં કોણ કોણ આવ્યું હતું, તમને કોનો ફોન આવ્યો હતો, એ ફોન કરનાર નંબર કોનો હતો, એ બધી જ ને વાતને લઈને એફએસએલનો જે રિપોર્ટ છે તે પણ ટૂંક સમયમાં આવશે અને તે પણ કોર્ટની અંદર જમા થશે. અને જે એસઆઈટીની ટીમ છે એ સવારથી લઈને સાંજ સુધી જે પ્રક્રિયા કરે છે, એટલે કે જે પૂછપરછ કરે છે કે તપાસ કરે છે, એનો એક રિપોર્ટ બનાવવામાં આવે છે અને આ રિપોર્ટ સીધો જ રાજ્ય સરકારને સોંપવામાં આવે છે ને એ સીધું રાજ્ય સરકાર નીચે એસઆઈટીની ટીમ જે છે તે તપાસ કરતી હોય છે. ત્યારે આટલા દિવસ થઈ ચૂક્યા છે અને હજુ પણ એ તપાસ જે છે તેનો દોર યથાવત જોવા મળી રહ્યો છે અને આરોપીઓ જે છે તે કૃણાલ, એમની મુશ્કેલીમાં ક્યાંક ને ક્યાંક વધારો થતો જોવા મળી રહ્યો છે.
જી બિલકુલ, આભાર માહિતી આપવા બદલ. તો જે રીતના હવે રિમાન્ડ પૂર્ણ થઈ ચૂક્યા છે, જેલ હવાલે કરી દેવામાં આવ્યા છે, એસઆઈટીની ટીમ આ મામલે મૌન તોડીને કોઈ મોટા ખુલાસા કરે છે કે કેમ તેના ઉપર સૌ કોઈની નજર છે.